તો મથુરા પોલીસ સ્ટેશનના ગોવિંદનગરમાં રાત્રે લગભગ 2 વાગે એક મકાન ધરાશયી થયું, જેમાં એક જ પરિવારના અનેક લોકો કાટમાળ નીચે દટાઈ જતા પોલીસ પ્રશાસન દોડતું થઈ ગયું હતું.
Uttarpradesh ના મથુરા પોલીસ સ્ટેશન ગોવિંદનગર વિસ્તારની નવી કોલોનીમાં એક મકાન ધરાશાયી થવાને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. છેલ્લા કેટલાક સમયથી પડી રહેલા વરસાદને કારણે મકાન ધરાશાયી થતાં એક ગંભીર અકસ્માત થયો હતો, જેમાં એક જ પરિવારના આશરે 6 લોકો કાટમાળ નીચે દબાઈ ગયા હતા અને ઘાયલ થયા હતા. આ સમગ્ર ઘટનામાં એક બાળકીનું મોત નીપજ્યું છે, જ્યારે બાકીના ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે.
हम यहाँ सो रहे थे, रात को 2 बजे दीवार आन पड़ी थी। मेरी घरवाली, मैं, मेरा बच्चा दब गए थे। लड़की भी थी इसके अंदर। लड़की तो हाथ का डेथ हो गई, घरवाली हालत सीरियस है, वो जिला अस्पताल में भर्ती कराई रात को।
ગોવિંદનગર પોલીસ સ્ટેશનની નઈ બસ્તીમાં ગઈકાલે રાત્રે એક મકાન ધરાશાયી થતા હંગામો મચી ગયો હતો. જણાવી દઈએ કે રાત્રે 2 વાગે આ દુર્ઘટના ઘટી હતી. પીડિત પરિવારના ઘરની પાછળના ભાગમાં આવેલા એક મકાનનો કાટમાળ આ ઘર પર પડતા ઘરમાં હાજર તમામ લોકો દટાયા હતા.
जिसका जो मकान जो गिरा था उसके घर पर 5 या 6-7 दफे गए कि हाँ उतरवा दूंगा। उसने अपना मकान तोड़वा के सारा मलबा पीछे रखवा दिया, वो सारा मलबा आन पड़ा उसके। हमारी कोई दीवार नहीं, हमारी तो 8-9 फुट की दीवार है, उसका सारा पटियाँ फटियाँ सारी उसी की हैं। कई दफ़े शिकायत कर चुके थे उससे, हटवा लूँगा हटवा लूँगा।
रात्रि में लगभग 3 बजे के आसपास कंट्रोल रूम से मुझे सूचना मिली कि नई बस्ती में एक दीवार एक झोपड़ी के ऊपर गिर गई है। उस पर तत्काल वहाँ की लोकल पुलिस को भेजा गया और एक रेस्क्यू ऑपरेशन कराया गया। ये झोपड़ी आस मोहम्मद जी की है और उनके पीछे जफर नाम के एक व्यक्ति का खाली मकान है। उसकी दीवार उनकी झोपड़ी पर गिर गई। आस मोहम्मद और उनकी पत्नी और उनके 3 बच्चे उसमें थे। सभी को सकुशल निकाला गया। उनकी जो सबसे छोटी बच्ची है जिसकी उम्र लगभग 2.5 वर्ष है, सुमायरा, उसको जिला अस्पताल में ले जाया गया। उसकी हालत गंभीर थी, उसकी मृत्यु हो गई है। बाकी सभी लोग आउट ऑफ डेंजर हैं।
અકસ્માતની માહિતી મળતા જ વિસ્તારની પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તમામ ઘાયલોને સારવાર માટે જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. અકસ્માત અંગે માહિતી આપતા પરિવારજનોએ જણાવ્યું હતું કે રાત્રે પાડોશી ઝફરનું ઘર અચાનક ધરાશાયી થયું હતું, જેના કારણે તેનો આખો પરિવાર ઘરના કાટમાળ નીચે દબાઈ ગયો હતો. નજીકના લોકોની મદદથી તમામને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જોવા જઈએ તો પીડિત પરિવાર અનેક વખત આ દુર્ઘટનાને લઈને અગાઉથી પાડોશી અને પ્રશાસનને રજૂઆત કરી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન કરાતા આ ગંભીર દુર્ઘટના ઘટી હતી. Bureau report, GSTV.